નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેર પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા શરૂ કરેલ મેન્ટર પ્રોજેક્ટ અંગેની માહિતી આપવામાં આવી હતી. આરોપીઓ ઉપર સર્વેલન્સ રાખવા શરૂ કરેલ મેન્ટર પ્રોજેક્ટ હેઠળ પોલીસ કર્મચારીની મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવશે, જે મેન્ટર પ્રોજેક્ટ હેઠળ શહેર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતા મિલકત સંબંધી ગુના આચરતા આરોપીઓને રડારમાં રાખી તેઓ ઉપર સ્થાનિક પોલીસ કર્મચારીઓ દ્વારા સર્વેલન્સ રાખવામાં આવ્યા છે. vadodara શહેર પોલીસ દ્વારા છસો તેર જેટલા કેસ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. ત્યાસી ટકા મેન્ટર પ્રોજેક્ટથી લાભો થયા છે, જેમાં સીસીટીવી સર્વેલન્સ, હ્યુમન સર્વેલન્સના માધ્યમથી આ કેસો ડિટેક્ટ કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપીઓ સાથે સંવાદ કરી તેઓને અસામાજિક પ્રવૃત્તિથી દૂર રહેવા તેમજ આવા મિલકત સંબંધી ગુનાઓ આચરવા નહીં તે અંગે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે અને આવા ગુનાઓ આચરતા ઈસમો અંગે માહિતી મળે તો ત્વરિત પોલીસને જાણ કરવા સમજ કરવામાં આવશે. તેમજ જો તેઓ કોઈપણ અન્ય પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ હોય તો સત્વરે તેને બંધ કરી અને તેઓને આજીવિકા અને તેઓના છોકરાઓના ઉજ્જવળ ભવિષ્ય તથા કોઈ ધંધો કે નોકરી અર્થે જરૂરિયાત હોય તો vadodara શહેરના પોતાના વિસ્તારના પોલીસ સ્ટેશન તેમજ પોલીસ કમિશનરને સંપર્ક કરવા સમજ કરી ઉત્તમ પ્રકારનું ઉદાહરણ vadodara શહેર પોલીસ કમિશનરે પૂરું પાડ્યું છે. આ કાર્યક્રમમાં vadodara શહેર police commissioner Narasimha Komar, joint police commissioner Manoj Ninama સહિત મોટી સંખ્યામાં vadodara શહેર પોલીસના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ચાર ઝોનના ચાર ડીસીપી સહિત ઉચ્ચ અધિકારીઓએ પણ વિશેષ હાજર રહ્યા હતા.